બીલીમોરાના ત્રીસ યુવા એથલેટિક દોડ લગાવી એક હજાર ચારસો એંસી કિલોમીટરનું અંતર કાપી અયોધ્યા પહોંચશે. આજની પેઢીમાં સનાતન ધર્મ માટે જાગૃતિ આવે તેવા યુવાન દ્વારા પ્રયાસો કરાઈ રહ્યા છે. યુવાન સનાતન ધર્મ વિશે જાગૃતિ સાથે હિન્દુ રાષ્ટ્ર ભાવના સાથે એક હજાર ચારસો એંસી કિલોમીટરની યાત્રા કરવા નીકળ્યા છે. રામ મંદિર ત્રણસો એંસી ફૂટ લાંબુ, બસો પચાસ ફૂટ પહોળું અને એકસો એકસઠ ફૂટ ઊંચું હશે, જેમાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થશે. આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામલલ્લાનો અભિષેક કરનાર છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર નિર્માણનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આવનારી બાવીસ જાન્યુઆરીએ વર્ષોથી તેની રાહ જોવાઈ રહી હતી તે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. મંદિરમાં વિધિવત રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે રામલલ્લાની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી મેળવવા સૌ કોઈ ઉત્સુક અને આતુર છે. ત્યારે દેશના ખૂણે ખૂણેથી લોકો પણ અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે આતુર બન્યા છે. જેમાં ગુજરાતના બીલીમોરા ખાતે ત્રીસથી વધુ યુવાનોનું દોડતા દોડતા અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ થનાર કાર્યક્રમમાં ભાગ મેળવવા માટે નીકળ્યા છે, જે આજ રોજ ભરૂચ ખાતેથી પસાર થયા હતા. આ યુવાન સનાતન ધર્મ વિશે જાગૃતિ સાથે હિન્દુ રાષ્ટ્ર ભાવના સાથે એક હજાર ચારસો એંસી કિલોમીટરની યાત્રા કરવા નીકળ્યા છે અને દેશના યુવાનોમાં સનાતન ધર્મ વિચારોનું સંચય થાય તેવા પ્રયાસ કરી રહ્યા છે.
हेलो, जय श्री राम। मेरा नमस्कार, मेरा नाम उमंग देशमुख है और मैं रुंगला सिटी से बिलोंग करता हूँ। बीलीमोरा में हम रनिंग करते हैं मधी ग्राउंड पे और हमारे हमारा रनिंग का हम पहले भी स्टैच्यू ऑफ यूनिटी तक जाके आए हैं दौड़ के, तो अभी चश्मा लगा है कि अभी अयोध्या तक जाएंगे रनिंग करके। तो अभी पाँच सौ साल पुराना जो पहले मंदिर बन नहीं रहा था, अभी बन चुका है। तो हम रनिंग करके वहाँ चौदह सौ तीस किलोमीटर रनिंग करके हम वहाँ पहुँचेंगे। तो हमको गर्व होता है कि हम रनिंग करके जा रहे हैं। कोई पैदल जाता है, कोई साइकिलिंग करके जाता है, हम रनिंग करके जाएंगे। तो हमको ये गर्व है कि हम रनिंग करके जा रहे हैं। और मैं एक एथलीट प्लेयर हूँ रनिंग का। और जो अभी सनातन धर्म की सब भूल चुके हैं सनातन धर्म को, तो हम उसको जागृत करने के लिए अभी ये दौड़ यात्रा से सबको जागृत करेंगे कि सनातन धर्म के सनातन धर्म और जागृत हुए। और हमारा ये मकसद है कि लोगों हिंदू में हिंदू राष्ट्र की स्थापना करें। और ये हमारे योगी जी का भी एक सपना है। और हमारे नए आए बालाजी, क्या नाम है उनका, बागेश्वर धाम बागेश्वर धाम का जो अभी एक बाबा है, वो उनका भी एक बड़ा सा मकसद है कि हिंदू राष्ट्र बनाए। तो ये हमारा सपना है और हमारे ये मकसद है कि हम हिंदू राष्ट्र जल्दी से बन ब- बना दे। तो ज्यादा कुछ नहीं बोलूंगा, नहीं मेरे अ, जो बोलना चाहूंगा, विराम करना चाहूंगा। જય શ્રી રામ, જય ભારત. મારું નામ ઓમ ઓમ પટેલ છે. હું એક એથ્લીટ પ્લેયર છું, સાથે સાથે આર્મીની ટ્રેનિંગ પણ કરવાનો મારી ઈચ્છા છે અને હું આર્મીમાં જવાની પણ ઈચ્છા રાખું છું. એટલે અમારું જે ગ્રુપ છે મધુ બીલીમોરા ગ્રાઉન્ડ, ત્યાંથી અમે રનિંગ કરતા કરતા અયોધ્યા રામ મંદિર, જે ચૌદસો કિલોમીટર દૂર યુપીમાં આવેલું છે, ત્યાં સુધી અમે રનિંગ કરતા કરતા ત્રીસ યુવકો જવાના છે. તો અમે ડેલીનું સિત્તેર થી એસી કિલોમીટર સુધી રનિંગ કરવાના છે. અને અમે રોજનો અમારો સિદ્ધાંત એ જ છે કે આ આજના જમાનામાં જે સનાતની ધર્મ છૂટો પડવા લાગ્યો છે, તેને અમે જાગૃત કરવા માટે આ દોડ યાત્રાનો પ્રારંભ કરીએ છીએ. અને એ વાતની ખુશી છે કે જે અમારા રામ ભગવાન હતા, તેમનું પાંચસો વર્ષ જૂનું મંદિર આજે પાછું બનવાના બની ગયું છે. ત્યાં અમારા જે દાદા પરદાદા લોકો નથી જોયું એ અમે જોઈશું, એ અમારે ઘણી મોટી ખુશી છે અને એના અમને ઘણો ઉત્સાહ છે.